નમસ્કાર. અષાઢ મહિનો ચાલી રહેલો છે, એમાં મહા એકાદશી આવવાની, ત્યાર પછી જયા પાર્વતી મોળાકાતનું વ્રત આવવાનું. તો મહા એકાદશી એટલે કે એવી એકાદશી કે જ્યારે ભગવાન પોઢી જાય, એટલે કે દેવ પોઢી એકાદશી કહેવાય. અને તે કારતકની એકાદશી એટલે કે દેવ ઉઠી અગિયારસ અને દેવ પ્રબોધિની, ભગવાન જાગૃત થાય. તો આ જે ચાર માસ છે એને ચાતુર્માસ કહેવાય અને ચાતુર્માસનું ખૂબ જ મહાત્મ્ય આપણા સનાતન ધર્મમાં માનેલું છે. એ પહેલાં તો આપણે devshayani ekadashi વિશે સમજીએ કે આ એકાદશીના દિવસે ભગવાન શયનમાં જાય તે દિવસે ભગવાનના નિમિત્તે આપણે યાદ કરી અને પગમાં પહેરવાના ચંપલ, જૂતા, પછી આમળા, એ ઉપરાંત લવણ તેમજ છત્રી વગેરેનું દાન કરવાનું હોય છે, ઉપવાસ રહેવાનો હોય છે. હવે કેટલાક લોકો આ દિવસે, મતલબ એકાદશીના દિવસે કાં તો ચોખા એટલે કે ભાત નથી ખાતા અને કેટલીક જગ્યાએ ઘઉં નથી ખાતા. હવે આપણે ત્યાં ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં એકાદશી પછી કુમારી કન્યાઓ સારો પતિ મળે એના માટે જયા પાર્વતી અથવા મોળાકાતનું વ્રત કરે છે. આપણે ત્યાં ગોરમાં કહેવાય, ગોરમાનું વ્રત આવે તો એ દિવસોમાં દીકરીઓ માતાજીની પ્રાર્થના કરે, પૂજા કરે અને સાથે મીઠા વગરનું ખાય, અલુણા કહેવાય એને, અલુણા વ્રત. તો આ વ્રત પણ આમાં આવશે. આ વર્ષે એકાદશી રવિવાર તારીખ છ જુલાઈના દિવસે છે અને મોળાકાતનું વ્રત, જયા પાર્વતી વ્રત, તે અષાઢ સુદ તેરસ અને મંગળવાર, તે દિવસે ભૌમ પ્રદોષ છે, તારીખ આઠમી જુલાઈથી શરૂ થશે. તો એમ કહેવાય છે કે મા પાર્વતીએ પોતાને શિવજી પતિ તરીકે મળે એના માટે આ વ્રત કરેલું અને તે દિવસોમાં ફક્ત મીઠું એટલે કે નમક ખાધા સિવાય જે મળે તે ફળ વગેરે લઈ અને એ આહાર તરીકે લઈને રોજ શિવજીની પૂજા કરી, ગૌરમાની, ગૌરીમાં કહેવાય ને, તેની પૂજા કરી અને શિવજીને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરેલા. હવે એકાદશીનું મહાત્મ્ય વિશેષ છે. એમ કહેવાય છે કે બાણાસુરની દીકરી ઉષા એટલે ઓખા, ઓખાએ વ્રત કરેલું અનિરુદ્ધ એને પોતાના પતિ તરીકે મળે એના માટે, તે પણ આ અષાઢ માસમાં આવે. આપણે ત્યાં પહેલાના જમાનામાં પટેલોમાં જ્યારે કન્યાઓ આ વ્રત કરતી અને પછી એમના વિવાહ એટલે એન્ગેજમેન્ટ થઈ જાય તો સાસરેથી એમને રૂપિયો આપવામાં આવતો અને એ રૂપિયો લગ્ન થઈ જાય પછીના પહેલા વર્ષે, વિવાહ થઈ જાય, લગ્ન થયા અને પહેલું વર્ષ આવે અને આ ગોર્યો કે મોળાકાતનું વ્રત આવે તો પતિ એને એક રૂપિયો આપતો અને એ લઈને પિયર જાય અને પિયરથી એના પિતા, દીકરીના બાપ, એ એને બે રૂપિયા અનાજ અને બીજી ઘરેણા વગેરે બધી વસ્તુ આપતા. એવો પહેલા ચાલ હતો, અત્યારે છે કે નહીં અમને ખ્યાલ નથી, પણ આવું પહેલા થતું. પછી અષાઢની અમાસ આવે તો અષાઢની અમાસ એટલે દિવાસો. હવે દિવાસો એટલા માટે બોલે છે, તે દિવસ કઈ દીવા પ્રગટાવે એવું નથી, પણ તે દિવસથી ગણીએ તો સો દિવસ પછી દિવાળી આવે.
દિવાળીનો ઉત્સવ જે આપણે તહેવાર જે ઉજવીએ, આપણો મોટો તહેવાર કહેવાય, તો એ અષાઢની અમાવાસ્યા એટલે દિવાસો કહેવાય. પણ દિવાસોનો મતલબ એવો, તે દિવસે દીવા થાય એવું નથી, પણ દિવાળી જે આવવાની, દિવાળીને બરોબર સો દિવસ પછી દિવાળી આવે એટલે એનું દિવાસો શબ્દ વાપરેલો છે. તો આ જ મહિનામાં અષાઢમાં જ સોળ જુલાઈના દિવસે સૂર્ય મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં જશે. કર્ક સંક્રમણ, કર્ક સંક્રમણથી મકર સંક્રમણ એટલે મકર સંક્રાંતિ જે આપણે ચૌદ જાન્યુઆરી આવે તે ત્યાં સુધીનો જે સમય છે તે દક્ષિણાયન કહેવાય. મહાભારતમાં કથા છે કે દક્ષિણાયન એ પિતૃઓનું અયન કહેવાય અને ઉત્તરાયણ એ દેવતાઓનું. એટલે ભીષ્મ પિતામહ જ્યારે બાણશૈયા પર હતા, એમને ઈચ્છા મૃત્યુનું વરદાન, એટલે એમને દક્ષિણાયનમાં જે બાણશૈયા પર હતા તો કે જ્યારે ઉત્તરાયણના સૂર્ય થશે ત્યારે હું દેહ છોડીશ. એટલે કે એ રીતે મહાત્મ્ય છે. દક્ષિણાયનમાં પિતૃઓનો સમય કહેવાય અને તે સમયમાં આપણે આપણા જે વડીલો હોય, પિતૃઓ હોય, જીવિત અથવા મૃત, એમને યાદ કરવાના. એ નિમિત્તે શ્રાદ્ધ પક્ષ પણ આવે છે પછી ભાદરવામાં. તો એ આ આખો સમય જે છે તે આપણે આ ચાતુર્માસ જે શરૂઆતથી એકાદશીથી શરૂ થાય, તો એમાં આપણે ધર્મ પરાયણ રહેવાનું છે, દાન ધર્મ કરવાના છે, જાપ કરવાના છે. જુદા જુદા ઉત્સવો આવશે, કૃષ્ણ જન્માષ્ટમી પણ આ સમયમાં આવવાની. તો આપણે આખો શ્રાવણ મહિનો શિવજીની ઉપાસનાનો મહિનો, તો એ આખો જે આ ચતુર્માસનો સમય છે તે આપણે ધાર્મિક કથાઓનું શ્રવણ, ધાર્મિક યાત્રાઓ તેમજ આપણી પોતે વ્રત વગેરે જે કરવાનું. એમ કહેવાય છે ચાતુર્માસમાં એક સમય જમીને લોકો આખો ચાતુર્માસ પૂરો કરે ને એ સમયમાં શ્રીમદ ભાગવત છે એવા બધા ગ્રંથોનું પારાયણ કરે. તો આપણે હવે એકાદશીની કથા જોઈએ કે આ જે દેવપોઢી એકાદશી છે અને એકાદશીનું મહાત્મ્ય શું છે, કઈ રીતે, તો તેની વાત આપણે જરા જોઈએ. અને આનું મહાત્મ્ય પુરાણ ગ્રંથોમાં, મહાભારતમાં વિશેષ રીતે વર્ણવેલું છે. પ્રાચીન કાળમાં પાંડવો, પછી રૂકમાંગદ રાજા, અમરીશ રાજા, એમ ઘણા રાજાઓએ અને દેવતાઓએ આ એકાદશીનું વ્રત કરેલું. વર્ષની જે ચોવીસ એકાદશી એનું દરેકનું અલગ અલગ મહાત્મ્ય છે અને અલગ અલગ વસ્તુઓ ભગવાનને આપણે નિવેદ કરવાની છે, ભગવાનને ધરીને પછી એ આહારમાં લેવાની. એ રીતના દરેક દરેક એકાદશીના અલગ અલગ દ્રવ્ય ભગવાનને અર્પણ સમર્પિત કરવાના હોય છે. ઘણા ભાવિક લોકો દરેક એકાદશીએ એ એકાદશીના મહાત્મ્યની કથા વાંચે છે, જેના પુસ્તકો પ્રસિદ્ધ થયેલા છે, જે આપણે વાંચી શકીએ. અને એ પારાયણ કરવાથી ગમે તેવા સંકટ આવેલા હોય તો એમાંથી બચાવ થાય. આપણા સનાતન ધર્મમાં આ વ્રતોને એનું મહાત્મ્ય એટલા માટે છે કે સામાન્ય પ્રજાજનો બહુ મોટા અનુષ્ઠાનો, યજ્ઞો, હવન બધું કરી ના શકે, પણ ઉપવાસ તો કરી શકાય.
તો ઉપવાસ કરી અને તે દિવસનું જે મહાત્મ્ય હોય એ સાંભળીએ, એટલે કે દેવકથા શ્રવણ, એનાથી પુણ્ય પ્રાપ્તિ થાય, પાપ ઠેલાય અને આપણી પર કંઈ પણ આપત્તિ વિપત્તિ કશું પણ આવતું હોય, વિઘ્ન, તો એ બધામાંથી છુટકારો થાય. આ બધું આમ નજરે દેખાય નહીં, લોજિકલી મગજમાં આવે નહીં, એ કરીએ તો જ સમજ પડે ભાઈ. પુરાતન કાળમાં આપણે જાણીએ દેવોને દૈત્યો દાનવો વચ્ચે કાયમ કંઈ ને કંઈ ઝઘડા ઝઘડી વિરોધ ચાલતો. દૈત્યો બળવાન, દેવ થોડા કોમળ અને થોડા મૃદુ કહી શકાય એવા, આપણે નરમ. તો કાયમ દેવો પર દાનવોની ચઢાઈ જરા જબરી રહેતી. એવામાં કુંભ નામના દૈત્યના પુત્ર મૃદુમાન્યે પોતે અમર થાય એવું વરદાન ભોળાનાથ શંકર શિવજી પાસેથી મેળવી લીધું. શિવજી કાયમ બાણાસુરને આપેલું, ભસ્માસુરને આપેલું, આ બધા વરદાન આપે ભોળાનાથ. ત્યાં કુંભ દૈત્યના પુત્રને વરદાન આપી દીધું. એટલે પરિણામે આ મૃદુમાન્ય વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્ર એ બધાથી પણ અજીત, એમને એ એ કોઈ એમને જીતી ના શકે એવું એનામાં બળ આવી ગયું. દેવતાઓ પર એને આક્રમણ કરી દીધું. દેવતાઓ ડરી ગયા અને ત્રિકૂટ કે ચિત્રકૂટ પર્વતની કંદરાઓમાં, ગુફાઓમાં સંતાઈ ગયા. એ જે ગુફા હતી તે ધાત્રી એટલે કે આમળાના ઝાડની નીચે, ઝાડની બખોલ નીચેથી એ ગુફા હતી ને એમાં આ દેવતાઓ સંતાયેલા હતા. દેવતાઓને અંદર કે આહાર ખાવાનું કંઈ મળ્યું નહીં, એ આમળા કે હશે તે ખાધા હોય, એટલે કે ઉપવાસ થયા. હવે ગુફામાં જે આ દેવતાઓ હતા તે ઉપવાસને કારણે થોડી શક્તિ ક્ષીણ થઈ, પણ શ્વાસોશ્વાસ ચાલતા તો એમનું જે તેજ અને શ્વાસ એ ગુફામાં એકત્રિત થયું અને એમાંથી એક શક્તિ સ્વરૂપ ઉત્પન્ન થયું, એટલે દેવી સ્વરૂપ ઉત્પન્ન થયું. એ દેવી સ્વરૂપને દેવતાઓએ વિનંતી કરી કે આ ગુફામાંથી અમે બહાર નીકળી શકીએ એમ નથી, કારણ કે બહાર પેલો મૃદુમાન્ય દૈત્ય બેઠેલો છે, અમે બહાર નીકળીએ એની રાહ જુએ છે, તો એનો તમે વધ કરો, એનું હનન કરો. આ પ્રાર્થના એ દેવીએ સાંભળી અને દેવીએ એ બહાર નીકળી અને દૈત્યનો વ્રત વધ કર્યો. આ દેવીનું નામ એકાદશી પાડવામાં આવ્યું. એટલે કે એકાદશી દેવીમાં દેવતાઓ, સઘળા દેવતાઓનું તેજ એકત્રિત થયેલું, એટલે શૈવ સંપ્રદાયના અને વૈષ્ણવ સંપ્રદાયના બધા જ જે ભક્તો હોય તે એકાદશીને એક સરખું મહાત્મ્ય આપે છે અને તે દિવસે ઉપવાસ કરે છે, કારણ કે દેવતાઓ પણ તે દિવસોમાં ઉપવાસ કરેલો હતો. એનાથી આ જે શક્તિશાળી દેવી એકાદશી એ કોઈ પણ પ્રકારના સંકટો હોય તેમાંથી આપણો બચાવ કરે છે. એટલે એકાદશીનું વ્રત દર મહિના બે વાર એકાદશી આવે તો કરવાનું હોય છે. એમ કહેવાય છે કે એકાદશીના દિવસે સમુદ્ર સ્નાન કરવું જોઈએ, અથવા તો સમુદ્ર નજીક ના હોય તો કોઈ પણ તીર્થ જળ, ગંગાજળ કે કોઈ પણ, એ આપણે સ્નાન કરવા માટે ઉપયોગમાં લેવું. દાખલા નાહવાના હોય, આપણે સ્નાન કરવાનું હોય તો એમાં છેવટે એક ચમચી ગંગાજળ પણ નાખી દેવું અને સમુદ્ર નજીક હોય તો સમુદ્ર જળનો પ્રયોગ પણ કરી શકાય. વૈષ્ણવો માટે વિશેષ એ છે કે દસમી એટલે દસમના દિવસે એક ટાઈમ જમવાનું, એકાદશીએ પૂર્ણ ઉપવાસ કરવાનો, ફળ વગેરે લઈ શકો. અને જે રોગિષ્ઠ હોય, વૃદ્ધ હોય, બીમાર હોય એમના માટે એકાદશી વ્રત કરવું જરૂરી નથી. શક્ય હોય તે રીતે થોડો આહાર લઈને પણ કરી શકાય. અને દ્વાદશી એટલે બારસના દિવસે પારણા કરવાના. હવે એ દિવસે ભગવાન વિષ્ણુને અથવા કૃષ્ણને આપણે તુલસીની માળા અર્પણ કરવાની હોય છે, ગુંજા માળા પહેરાવવાની હોય છે જે વૈષ્ણવ હોય તે. અને સાથે બારસના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ અવશ્ય કરવાના હોય છે. એકાદશીએ પણ કરવા, પણ બારસે ખાસ કરવાના કે જેથી એકાદશીના વ્રતનું પૂર્ણ ફળ મળે. આ જે વ્રત છે બધા આ એકાદશીને એના, તે વિષ્ણુ નિમિત્તે થતા હોય છે. વિષ્ણુ જગત પાલન કરતા ગણાય છે અને એમને એમ કહેવાય છે કે જગત સમસ્ત જગતમાં જે કોઈ ઈચ્છાઓ હોય તે બધી જ પૂર્ણ કરવા માટે ભગવાન વિષ્ણુ શક્તિમાન છે. અને એટલે આપણે એમના જે દસ અવતાર એના નામ લઈએ છીએ, એમની પૂજા કરીએ છીએ, એમના નામથી પુરાણો બનેલા છે. કૃષ્ણ અવતાર, રામ અવતાર, પછી વરાહ અવતાર, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, નર નારાયણ, પરશુરામ અવતાર, બુદ્ધ અવતાર, આ બધા અવતાર છે. તો દસ અવતારના નામ પણ તે દિવસોમાં આપણે એકાદશીના દિવસે યાદ કરવાના, જેથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય તથા આપણા ગ્રહજનિત જો દોષ કોઈ પણ હોય તો એ દોષમાંથી આપણો બચાવ થાય છે. કોઈ ગ્રહની પીડા થતી હોય તો એ પીડામાંથી પણ આપણો બચાવ થાય છે. દાખલા તરીકે શ્રીમદ ભાગવત, તો જેનો ચંદ્ર ખરાબ હોય શ્રીમદ ભાગવતનું પારાયણ કરે, સૂર્ય ખરાબ હોય તે રામાયણનું પારાયણ કરવું જોઈએ. એવી રીતે રાહુની અશુભ પ્રભાવ આવતો હોય તો તમારે વરાહ પુરાણનું પારાયણ કરવું જોઈએ. એમાં કોઈક સ્તોત્ર હોય, શ્લોક હોય, એના પાઠ કરવા. કેતુની અશુભ અસર મળતી હોય એનાથી એવું થાય, કેતુ રાહુને પિતૃઓના એ ગણેલા છે, એટલે આપણા વડવાઓ જો કોઈ દુઃખી થયેલા હોય તો એમનાથી આપણને ઘણી વખત ક્લેશ થતો હોય, એમના અંશ આપણામાં હોય એટલે તો એ સમયે મત્સ્ય પુરાણ, વરાહ પુરાણ વગેરેમાં જે કોઈ સ્તોત્ર પાઠ હોય એના પાઠ કરવા જોઈએ. શનિની દશા ચાલતી હોય અથવા શનિ મહારાજની સાડાસાતી હોય તો કૂર્મ પુરાણ અને એમાં આપેલા જે કોઈ સ્તોત્ર વગેરે એના પાઠ કરવા જોઈએ. અમે ઘણા લોકોને આ પ્રકારના ઉપચાર આપીએ કે જેમાંથી એમને જે કંઈ તકલીફો આવતી હોય એમાં રાહત થાય છે. લગ્નમાં અવરોધ આવતા હોય એ બધું થતું હોય તો શુક્ર, બુધ, ગુરુ એમના જે લગતા પુરાણ હોય એના પાઠ કરવા જોઈએ. લોજિકલી જોઈએ તો જે અવતારોનું રહસ્ય છે તે સૌથી પહેલો અવતાર મત્સ્ય અવતાર, કે જેમાં કોઈ હાથ પગ કશું નથી, અને એ અવતાર ભગવાને પોતે સમુદ્રમાં એ મોટો મત્સ્ય થતો ગયો અને એ રીતની કથા છે. ત્યાર પછીનો બીજો કુર્મ અવતાર આવ્યો. કુર્મ અવતાર એટલે કે મત્સ્ય માછલીનું ઉત્ક્રમણ થઈને કાચબા જેવું થયું. ત્યાર પછી વરાહ અવતાર આવ્યો. વરાહ અવતાર પછી ભગવાન નર અને પશુ સિંહ એ રીતે, એટલે નૃસિંહ અવતાર આવ્યો. નૃસિંહ પુરાણ પણ એનું છે, એ આપણે જાણીએ છીએ. એ અવતાર થયા પછી બટુક બાળક જેવું ઠીંગણા વામન અવતાર થઈ ગયો. વામન અવતારની કથા આપણને ખબર છે કે બલિરાજાના યજ્ઞમાં ગયા અને પછી યાચના કરીને પૂરી પૃથ્વી ત્રણ પાદમાં લઈ લીધી. બે પગ આમ મૂક્યા આકાશને પૃથ્વીને, ત્રીજામાં બલિરાજાને કહ્યું ક્યાં પગ મૂકવું? તો બલિરાજાએ પોતાનું મસ્તક ધર્યું, એને પાતાળમાં ચાથાઓ પ્રસિદ્ધ છે. પણ એનો અર્થ એવો છે કે વિષ્ણુ જગત પાલન કરતા એને સૂર્ય, સૂર્યનું એક નામ વિષ્ણુ છે, તો સૂર્યનારાયણ પૃથ્વીના સઘળા જીવોને જીવન આપનારા કહેવાય છે. તો એ સૂર્યનારાયણ સવાર એટલે ઉદય થાય તે એ પહેલું પગલું, મધ્યાહન કાળ એ બીજું પગલું અને સાંજે સાયંકાળ એ ત્રીજું પગલું. એમ વામન અવતારને સૂર્યની સાથે પણ આપણે સરખાવી શકીએ. આગળ વામન અવતાર થયો પછી ભગવાન પરશુરામ કે જે તામસી પ્રકૃતિના હતા, લડાઈ એને બધામાં એકદમ યુદ્ધને બધામાં અત્યંત તેજસ્વી હતા પરશુરામજી. પરશુરામ અવતાર એને પણ અવતાર ગણેલો છે. ભગવાને ગીતામાં પોતે કહેલું છે કે મારી જે દૈવી શક્તિઓ અંશ રૂપે પ્રગટ થાય અને એ મારો અવતાર ગણાય. ગીતામાં એ પ્રકારનો શ્લોક છે, દસમા અધ્યાયનો એકતાલીસમો શ્લોક, એ તમે જોઈ શકો છો. એમાં ભગવાને કહેલું છે કે જે જે વિભૂતિ ઐશ્વર્યયુક્ત, સત્વયુક્ત અને કોઈ પણ પ્રભાવવાળી હોય તે મારા તેજના અંશમાંથી પ્રગટ થયેલી. આ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન સ્વમુખે શ્રીમુખે કહેલું. તો આગળ પરશુરામના અવતાર પછી ભગવાન શ્રી રામનો સાત્વિક વૃત્તિવાળો કે જે સત્યના માર્ગે ચાલે, એક વચની, એવો ભગવાન શ્રી રામનો અવતાર થયો. એ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે. પોતે કષ્ટ સહ્યા, જગતનું કલ્યાણ કર્યું, એ ભગવાન શ્રી રામ. તે પછી આપણા જગતને યોગ, અધ્યાત્મ અને જીવન ધર્મ, જીવન કેવી રીતે જીવવું એ બધી રીતો બતાવવા માટે યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થયો. આ અવતારોનું મહાત્મ્ય આપણે સમજવા જેવું છે કે કેવી રીતે આમ ઉત્ક્રાંતિ થઈ જીવનમાં. સુખ દુઃખ સમય કૃત્વા, એમ ભગવાને કીધું કે સુખ અને દુઃખ બધું સરખું છે અને કર્મ કરતા જવાનું, ફળ તો જે મળવાનું છે મળશે. આ બધી જે વાતો ભગવાન કૃષ્ણના ઉપદેશમાં છે. રામજીનું જીવન અને ભગવાન કૃષ્ણનું કથન, ભગવાન કૃષ્ણ કહે તેમ કરવું અને રામ કરે તે કરવું, એમ આપણે ત્યાં કહેવાય છે. કૃષ્ણની કથા ખૂબ આનંદદાયક હોય. એનો અષ્ટમ સ્કંદ જો આપણે વાંચીએ તો અંદરથી આપણને ભક્તિ સ્ફુરે. એમ કહેવાય છે કે જે એમાં રાસ પંચાધ્યાયી છે શ્રીમદ ભાગવતમાં, એનું ઉચ્ચારણ કરવામાં આવે રાસ પંચાધ્યાયી, તો ગમે તેવો હૃદયની વિકાર હોય, હૃદયની પીડા હોય, હૃદય રોગ હોય, તો એમાંથી આપણને ઘણી રાહત મળે છે. એટલે પહેલા તો એ રાસ પંચાધ્યાયીના પાઠ થતા હતા. આમ જે ભગવાનના અવતારો થયા તેનું આપણે આ ચાતુર્માસમાં અલગ અલગ રીતે પારાયણ કરવું. પહેલાના સમયમાં જે પુરાણીઓ હતા, પુરાણ કથા કરનારા, તે આ ચાતુર્માસમાં દરરોજ સાંજે અથવા રાત્રે પોતાની મંડપ લગાવી અથવા કથા મંડપે કરી અને આ જુદા જુદા પુરાણોની કથાઓ કહેતા. પુરાણની કથાઓ પણ અતિ આનંદદાયક હોય છે. આપણે એ સમજીએ, એના અર્થ ઘણા ગૂઢ હોય, પણ એ જ્યારે એમાં શ્લોકનું પઠન થતું એ ઉચ્ચારણથી એક શક્તિ અને એક વાઇબ્રેશન્સ ઉત્પન્ન થતા, જેનાથી મનુષ્યોના મન હૃદયમાં પરિવર્તન આવતા અને જીવનમાં જે કંઈ વિટંબણાઓ આવતી તે સહ્ય બનતી. તેમજ એ લોકોને આગળ જીવનમાં કશી તકલીફ આવે તો એમાં કઈ રીતે માર્ગ મળે તે રસ્તા મળતા. એટલે કે ભલે માણસો અભણ હોય, આપણે એમ કહીએ કે બહુ ભણેલા ના હોય, પણ એમની કોઠાસૂઝ બહુ હોય. એટલે એ કોઠાસૂઝવાળા માણસો હંમેશા આ જે પુરાણ ગ્રંથો વગેરેનું પોતે અધ્યયન કરતા એમ નથી, એ શ્રવણ કરતા. તો શ્રવણથી પણ આપણને આ પુણ્ય લાભ થાય છે. તો આવનારો જે ચાર્તુમાસ છે અને દક્ષિણાયનનો સમય છે એમાં આપણે પ્રભુ આરાધનામાં જઈએ અને એ નિમિત્તે જે કોઈ સત્કાર્ય કરવાના હોય એ કરતા રહીએ. અમે આગળ પણ આ પ્રકારની જે આ ચાતુર્માસને એ દરમિયાન કરવાની જુદી જુદી વ્રત, ઉપાસના, સાધના એ અંગે અમે પોસ્ટ કરતા રહીશું. અને અમારા વિડીયો તમે તમારા મિત્ર વર્તુળમાં બધે શેર કરો, એને લાઈક કરો અને અમારી આ જે ચેનલ છે એને ફોલો કરો, એને સબસ્ક્રાઈબ કરો. તો આપ સૌને આ આવનારો ચાર્તુમાસ અને જે તહેવારો છે એની શુભકામનાઓ. ખૂબ આનંદમાં, ખુશીમાં જીવો. બાલિકાઓ જે કુમારિકાઓ છે એમને અમારા નમસ્કાર કે મોળાકાતનું વ્રત કરો અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ કરો અને વંશવેલો વધારો.